નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ઓમ નમો નારાયણ સિદ્ધ શ્રી મનોહરનાથજી મહારાજના અખાડા પરિસરમાં પૌરાણિક અનોખી અખંડ ધુણી આવેલ છે કે જે વર્ષોથી ચાલતી આવેલ અખંડ ધુણી છે અને આ અખંડ ધુણીના ભક્તો દર્શન કરી શકે તે માટે વર્ષમાં બે વાર દ્વાર ખુલે છે, જેમાં એક મહાશિવરાત્રિના દિવસે અને બીજા જન્માષ્ટમીના દિવસે દ્વાર ખુલે છે. મહાશિવરાત્રિ હોવાથી આ અખંડ ધૂણીના દર્શન કરવા માટે મહાશિવરાત્રિની રાત્રે નવથી સાડા દસ સુધી દ્વાર ખોલવામાં આવ્યા હતા અને ભક્તોએ અખંડ ધૂણીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મનોહરનાથજી મહારાજ અખાડા, મનોહરનાથજી મહારાજની ચેતન સમાધિ છે. આ ચેતન ધૂનો છે કે જે બાર મહિનામાં શ્રી બે વખત જ ખુલે છે. એક જન્માષ્ટમી ખુલે છે અને બીજું આ મહાશિવરાત્રી ખુલે છે અને એ અખંડ ચાલુ જ રહે છે. એને આજ સુધી તક કોઈ જો હે એમાં વિઘ્ન આવ્યો નથી. અને આ લગભગ સાતસો ઓગણચાલીસ વર્ષનું આ જૂનું અખાડો છે અને આ જેમ ચાલતું હોય પરંપરાગત નાગા સંન્યાસીઓનું એમ ચાલતું રહેવું જોઈએ, એ અમારી નમ્ર પ્રાર્થના છે અને એ મનોહરનાથજી મારી પ્રાર્થના છે.